અને એમાં સેન્ટરો ગેરરીતિ કરવામાં આવે છે એવું ધ્યાનમાં આવેલું એટલે સરકાર દ્વારા ઇન્કવાયરી કરતા ઉમેદવારો છે એવા ધ્યાને આવેલા એટલે આ જે સસ્પેન્ડ કર્યા છે એ અત્યારનું ઇસ્યુ નથી એ છે ગયા વર્ષનું છે અને જે સસ્પેન્ડ કર્યા છે એ ત્રેવીસ ચોવીસ માં કર્યા છે અને બિફોર ઇલેક્શન કરેલા છે અત્યારે જે ગઈકાલે પેપરમાં આવ્યું છે એવું હમણાં ત્રણ મહિના કોઈ છે એ વસ્તુ છે સસ્પેન્ડ કરી દીધા છે માર્ચ પહેલા આ તો તેવીસ છે ત્રેવીસ માં અગિયાર જણા સસ્પેન્ડ કરેલા છે ચોવીસ માં કર્યા છે બિફોર ઇલેક્શન કરેલા છે અત્યારે કંઈ કરેલા જ નથી જાહેર પૂછવામાં આવે એટલે અમે આપી દે કાલે પૂછવામાં આવ્યું તમે આપી દીધું આપ અત્યારે પૂછવા આવ્યા છો તો અમે આપીએ જ છીએ એમાં કઈ હાઈડ કરવાનું દબાવવામાં આવી જ નથી એ વસ્તુ જે સસ્પેન્ડ કર્યા ક્રાઇમ ડિપાર્ટમેન્ટે પકડેલા છે એને બી એ પ્રેસ આઉટ થયું જ હતું જે તે સમય થયેલું છે પીજીવીસીએલ ઓથોરિટી છે ખરેખર પીજીવીસીએલ આ વસ્તુ જાહેર કરવી જોઈએ પરંતુ અત્યારે જે પ્રકારે જાહેર થયું છે એનાથી એવું લાગે છે કે આ વસ્તુ પીજીવીસીએલ દ્વારા દબાવવામાં આવી છે છુપાવવામાં દબાવવા માટે

તમારું કેમ નથી સસ્પેન્ડ કર્યા પછી એની ખાતાકીય કાર્યવાહી આગળ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે બીજું આ વસ્તુ કોર્ટમાં બી પેન્ડિંગ છે એટલે એ રીતનું આગળ કાર્યવાહી લીગલ અભિપ્રાય લઈને આગળ કાર્યવાહી કરવામાં આવશે